પ્રાંત કચેરી ખાતે તાલુકામાં મનરેગા હેઠળ થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરવા આમ આદમી પાર્ટી દ્વારા માંગ કરાઈ. આજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે ત્રણ વાગે જે આમ આદમી પાર્ટી ઝાલોદ દ્વારા પ્રાંત કચેરી ખાતે એક આવેદનપત્ર આપી અને મનરેગા હેઠળ થયેલા કામોની સાચી તપાસ કરવા માટે માંગ કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલ ગરાસિયા દ્વારા એક લેખિત અરજી સાથે જે માંગ કરવામાં આવેલ હતી, જેમાં ઝાલોદ તાલુકામાં મનરેગા યોજના હેઠળ લોકોને સો દિવસની રોજગારી મળી રહે તે હેતુસર જાહેર વિકાસના કામો કરવાના હોય, પણ કેટલીક પંચાયતોમાં બારોબાર વિકાસના કામો નામે સ્થળ પર કંઈ જ ન હોતું અને કામ કર્યા વગર એજન્સીઓ અને મળતિયાઓ દ્વારા જે નાણાંની ઉચાપત કરતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે અને ઝાલોદ તાલુકામાં કરોડોનો ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવે છે. મનરેગા કામો હેઠળ જે તમામ કામોની ઝીણવટભરી તપાસ કરવા માટે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજ રોજ ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ઝાલોદ તાલુકાની અંદર મનરેગા શાખા હેઠળ જે અલગ અલગ પંચાયતોની અંદર વિકાસ, જાહેર વિકાસના કામોના નામે સ્થળ પર કંઈ પણ કામો થયા નથી અને બારોબાર એજન્સીઓ દ્વારા અને જે મળતિયાઓ દ્વારા જે ઉચાપત કરવામાં આવી છે, મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને આ જે ભ્રષ્ટાચારીઓની જે એજન્સીઓને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અથવા તો ભ્રષ્ટાચારીને પકડવામાં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. કેમ કે ત્યાં જે સ્થળ પર કંઈ પણ કામ થયેલ નથી અને થયેલા હોય તો ત્યાં જે એક કામ છે, જે મનરેગાનું જે કામ છે, તો ત્યાં જે નાણાં પંચના કે એટીવીટીના કે અન્ય ટ્રાઇબલના અલગ અલગ તકતીઓ લગાવી અને આ લોકોએ બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર ઝાલોદ તાલુકાની અંદર કર્યો કરેલ છે. તો તાત્કાલિક ધોરણે આની તપાસ કરવામાં આવે. જો દિન સાતની અંદર જો તપાસ કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી જે અહીંયા ધરણાનું આયોજન પણ કરવાની છે.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.